જાંબુઘોડાના વાવ ગામે મંદિર ફળિયામાં બપોરના સમયે પાંચ તિજોરીઓ તોડી પોલીસને ચેલેન્જ આપતા તસ્કરો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાના વાવ ગામે મંદિર ફળિયામાં રહેતા મળાભાઈ ચીમાભાઈ બારિયા તારીખ બારના રોજ બપોરના બે વાગ્યે જમી પરવારી તેમની પત્ની તેમજ બે મજૂરો સાથે ઘરને તાળા મારી ઘરની પાછળ આવેલા ખેતરમાં નીંદવા માટે ગયા હતા. ત્યારે બપોરના બે થી ચારના સમય દરમિયાન કોઈ અજાણ્યા ચોર દ્વારા ઘરની પાછળના ભાગે રસોડાની બારીના સળિયા તોડી ઘરમાં પ્રવેશી ઘરમાં રહેલી પાંચ જેટલી તિજોરીઓ તોડી તિજોરીઓમાં મૂકેલી સોના ચાંદીની વસ્તુઓ જેની કિંમત એંસી હજાર તેમજ તિજોરીમાં મૂકેલા પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડા મળી કુલ એક લાખ પચીસ હજારની માલમત્તાની ચોરી કરી અજાણ્યા તસ્કરો ફરાર થઈ જવા પામ્યા હતા. આ બાબતની જાણ જાંબુઘોડા પોલીસને કરતા જાંબુઘોડા પોલીસે આ બાબતની ફરિયાદ નોંધી અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો પાંચ, ત્રણસો એકત્રીસ ત્રણ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.